કરજન ભરથાના ટોલટેક્સ ઉપર જીજે સિક્સ વાહનોના ટોલ મુક્તિ આંદોલનમાં ભારે જનમદની ઉમટી પડી હતી ઘણા દિવસથી કરજણ નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા ભરથાણા ટોલ ટેક્સ ઉપર કરજણ તાલુકાના જીજી સિક્સ વાહનોને ટોલ મુક્તિ માટે ઘણા સમયથી જે પિન્ટુભાઈ પટેલ તેમજ એડવોકેટ મિનેશભાઈ પરમારે જે કરજણ તાલુકાના ગામડે ગામડે જઈ ટોલ ફ્રીની ઝુંબેશ હાથ ધરી હતી તે આજ રોજ ભરથાણા ટોલ ટેક્સ ઉપર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા ક્રાંતિકારીઓ દ્વારા ટોલ ટેક્સના મેનેજરને ફરીવાર આવેદનપત્ર આપી ટોલ ટેક્સથી પગપાળા કરજણ સુધી આવી મહાત્મા ગાંધીજી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવી કરજણ એસ ડી એમને આવેદનપત્ર આપ્યું હતું વધુમાં જણાવ્યું હતું કે હાલ તો અમે

આંદોલન પહેલી તારીખે શરૂઆત થઈ દસ દિવસ સુધી પ્રચાર પ્રસાર કર્યો છે લોકોનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે ના આજના કાર્યક્રમમાં પણ અમે જે નક્કી ધારણા કરી હતી તેના કરતા પબ્લિક સારી થઈ ને જનતાનો પ્રતિસાદ સારો મળેલો છે આગળની કાર્યવાહી નહીં થાય તો અમે સાત દિવસ પછી અમારા જે આ જે ટોલ ના ટોલ મુક્તિ માટેના જે આગેવાનો છે જે એ લોકો સાથે ચર્ચા વિચારણા કરીશું એક મિટિંગ કરીશું ને લોકોનો અભિપ્રાય જાણીશું કે હવે પછી આપણે શું કરવું અને એની અંદર અમે નક્કી કરીશું કે કઈ રીતની રણનીતિ અમારી નક્કી થાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર કરીશું કરજણ ટોલ ફ્રી ફ્રીનું મુરમ અમે એક તારીખે એક એપ્રિલથી ચાલુ કરવામાં આવ્યું હતું અને અમારું ગાંધીજીના માર્ગે આ આંદોલન છે અને કોઈ પણ હિસાબે કરજણ તાલુકો ફ્રી થાય અને વડોદરા જિલ્લો ફ્રી થાય એના માટે આ અમે ચલાવી રહ્યા છે અને ગાંધીજીના માર્ગે દરેક જગ્યાએ જાગૃત કર્યા હતા જે જાગૃતિ આજે પબ્લિકની અંદર આવી ગઈ છે અને એ પબ્લિક સપોર્ટની અંદર આજે આવીને ઉભી રહીએ છીએ અમે ખાલી વોટ્સઅપ અને મીડિયા દ્વારા જે માહિતી લોકોને પહોંચાડી હતી એના ભાગરૂપે આજે લોકોનું સમર્થન છે અને પોતાનો અધિકાર લેવા માટે આજે સૌ ભેગા થયા છે અહીંયા એટલા માટે સ્થાનિક જે અહીંયા એજન્સી છે એમને પણ અમારી રજૂઆત છે કે આ જે મુહિમ ચાલુ કરી છે આજે શરૂઆત થઈ છે આ ટોલ નાખું ફ્રી કરવામાં આવે એની જ અમારી માંગ છે આગળની રણનીતિ સાત દિવસ પછી અમારે જે કરવાનું અત્યારે અમે જાહેર કરીશું આવેદનપત્ર આપતી કરી આત્મવિલોપન તો કરવાનું જ છે સાત દિવસ હોય કે દસ દિવસ હોય ન્યાય અને અધિકાર માટે મારે પોતાનો જીવ આપવો પડશે મેં દસ વાર બોલ્યો છે તો મારે પોતાનો જીવ આપવો પડશે તો પણ હું આપવા રેડી છું અને અહીંયા આગળ આવીને આત્મવિલોપન કરીશ જે આ ટોલ લાગુ છે અને જે લોકોને અત્યાચાર કરી રહ્યું છે એ ટોલ નાગા પર હું આવીને જાતે આત્મવિલોપન કરીશ એવી મેં માગણી કરેલી છે અને એના માટે હું કાર્યરત જ છું અત્યારે પણ સંસદ સભ્યને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવી હતી ત્યારે એમને પણ કીધેલું હતું કે હું પણ સમર્થન કરીશ અને બે છવ્વીસ બે બે હજાર બાવીસે પણ એમને આ ટોલ નાકા માટે જ્યારે આગળ અગાઉ મી જાગૃત નાગરિક દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે એમને પણ લેટર લખેલો હતો અને અત્યારે પણ એમને જાણ કરી છે ત્યારે પણ એમને કીધેલું છે કે અમે આગળ હું રજૂઆત કરીશ અને એની અંદર સહયોગમાં રહીશું તમારા માટે અત્યારે કોઈ પત્ર લખવામાં નથી આવ્યો કે કોઈ ટેલિફોનિક અમને જાણ કરવામાં નથી આવી જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ સંગઠન મહામંત્રી અમરેશભાઈ પંડ્યા દ્વારા અમને સહકાર આપવામાં આવ્યો છે આ બાબત અત્યાર કોઈ નથી આપવામાં આવ્યું દરેક સંગઠન કરજન સિનોર ક્ષત્રિય સમાજ તેમજ વેપારી મંડળ ડોક્ટર સંગઠન વકીલ એસોસિએશન જાગૃત નાગરિક કરજન જે છે ટીમ એ લોકો દ્વારા પણ અને આજુબાજુના ગ્રામ પંચાયતો દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે અને સૌથી મોટું સમર્થન મીડિયા દ્વારા આપવામાં આવ્યું છે જે લોકોએ ખરેખર આ ઉજાગર કર્યું